ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સરસ મજાની વાર્તા સાંભળીશું કે કેવી સ્ત્રીઓને જીવનભર સુખ નથી મળતું. આ વાર્તા, આ કથા સ્વયં વિષ્ણુ ભગવાન લક્ષ્મીજીને કહી રહ્યા છે. તો આ વિડીયો પૂરો ધ્યાનથી સાંભળજો. જો મારી ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. તો ચાલો આપણે વાર્તા સાંભળીએ. એકવાર માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને મળવા ગયા અને કહેવા લાગ્યા કે હે પ્રભુ, મારા મનમાં ત્રણ પ્રશ્ન છે જેને હું શોધવા ક્યારની મથું છું. હે પ્રભુ, મારા આ ત્રણ પ્રશ્નોનો ઉત્તર આપીને મને તમે સંતુષ્ટ કરવાની કૃપા કરો. ત્યારબાદ માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને કહેવા લાગ્યા, હે પ્રભુ, જ્યારે હું તમારી પાસે આવી રહી હતી ત્યારે મારી નજર પૃથ્વીલોક પર પડી અને મેં જોયું કે ત્યાં ત્રણ સ્ત્રીઓ છે. ત્રણેય સખીઓ હતી. એમાંથી બે સ્ત્રીઓ વિધવા થઈ ને દુઃખી જીવન જીવી રહી હતી અને એક સ્ત્રી હતી સુહાગણ. સુહાગણ બનીને તેમના પતિ સાથે સુખેથી જીવન જીવી રહી હતી. હે પ્રભુ, આ વાત મારા સમજમાં નથી આવી રહી, એટલા માટે મારા મનમાં આ ત્રણ પ્રશ્નો આવ્યા છે. મિત્રો, આવી રીતે માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે દેવી લક્ષ્મી, તમે મને તમારા ત્રણેય પ્રશ્નો જણાવો. હું તમને તમારા આ ત્રણેય પ્રશ્નોનો ઉત્તર આપીને તમને પૂરી રીતે સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરું છું. મિત્રો, આજની વાત આગળ વધારે એ પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદ માતા લક્ષ્મીજી કહેવા લાગ્યા કે હે પ્રભુ, મારો પહેલો પ્રશ્ન છે કે કેવી સ્ત્રીઓ સમય પહેલાં વિધવા બને છે અને મારો બીજો પ્રશ્ન છે કે કેવી સ્ત્રીઓ જીવનમાં ક્યારેય સુખી નથી થતી, તેને સુખ નથી મળતું. અને મારો ત્રીજો પ્રશ્ન છે કે કઈ વસ્તુ છે જે એક પત્ની તેના પતિને માંગવાથી પણ નથી આપતી. મિત્રો, આવી રીતે માતા લક્ષ્મીના પ્રશ્નો સાંભળીને ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, તમે જે સ્ત્રીઓની વાત કરી રહ્યા છો ને, એમાંથી બે સ્ત્રીઓ વિધવા થઈને પોતાનું દુઃખી જીવન જીવી રહી છે અને ત્યાં જ એક સ્ત્રી સુહાગણ બનીને તેના પતિ સાથે સુખી જીવન જીવી રહી છે. તમે તે જણાવવા માંગો છો કે આખરે આવું કેમ? તો હું તમને એક વાત સંભળાવું છું, એક વાર્તા સંભળાવું છું. આ વાર્તા અંત સુધી ધ્યાનથી સાંભળજો, કેમ કે તમારા ત્રણેય પ્રશ્નોનો ઉત્તર આ વાર્તામાં જ છે. એટલે આ વાર્તામાંથી તમને તમારા ત્રણેય પ્રશ્નોનો ઉત્તર મળી જશે. ત્યારે માતા લક્ષ્મીજી કહેવા લાગ્યા કે હે પ્રભુ, તમે વાર્તા શરૂ કરો, હું આ વાર્તા ખૂબ જ ધ્યાનથી સાંભળું છું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, સૌથી પહેલા તમને એ સ્ત્રીની વાર્તા કહું છું, કહાની સંભળાવું છું, જે સુહાગન, જે સૌભાગ્યવતી થઈને સુખી જીવન જીવી રહી છે. જુઓ, જે સૌભાગ્યવતી સ્ત્રી છે, સુહાગન સ્ત્રી છે, તમે વાત કરી રહ્યા છો, એ સ્ત્રી એક રાજાના નોકરની પત્ની છે અને એ નોકરને તેમની પત્ની પર પૂર્ણ વિશ્વાસ અને ભરોસો છે કે તેની પત્ની પતિવ્રતા છે, એટલા માટે તે પોતાની પત્નીની પ્રશંસા હંમેશા તેના મિત્રો સાથે કરતો રહે છે. એક દિવસની વાત છે, આ રાજાના નોકરે તેમની પત્નીની પ્રશંસા એટલી બધી કરી કે આ વાત ધીરે ધીરે રાજાના દરબાર સુધી પહોંચી ગઈ. ત્યારબાદ રાજાએ તેના નોકરને બોલાવ્યો અને નોકરને કહ્યું કે તું દરેક લોકોને કહેતો હોય છે કે તારી પત્ની પતિવ્રતા છે, શું વાસ્તવમાં તારી પત્ની પતિવ્રતા છે? તને તેના પર પૂર્ણ વિશ્વાસ છે? આવી રીતે રાજાની વાત સાંભળીને નોકર કહેવા લાગ્યો કે મહારાજ, મને પૂર્ણ વિશ્વાસ છે કે મારી પત્ની સંપૂર્ણ રીતે પતિવ્રતા છે. ત્યારે એ જ સમયે રાજાનો મહામંત્રી કહેવા લાગ્યો કે કદાચ હું તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી દઉં તો તને શું સજા મળવી જોઈએ? ત્યારે નોકરે કહ્યું કે કદાચ તમે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કરી શકો છો તો તે મહારાજ મને ફાંસી લગાવી દેજો. હવે આ રાજાનો નોકર મંત્રીને કહે છે કે કદાચ તમે તમારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત ન કરી શકો તો તમને સજા શું મળવી જોઈએ? ત્યારે રાજાએ કહ્યું કે કદાચ એવું થશે તો મંત્રીને પણ ફાંસીની સજા આપવામાં આવશે. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે કે લક્ષ્મીજીને કે હે દેવી લક્ષ્મી, આ વાત મંત્રીએ તેનો સ્વીકાર કરી લીધો અને નોકરને પૂછ્યું કે હું તારી પત્ની પાસેથી એવી કઈ વસ્તુ લાવું જેનાથી તું માની શકે કે મેં તારી પત્નીનો પતિવ્રતા ધર્મ ખંડિત કર્યો છે? ત્યારે એ નોકરે કહ્યું કે કદાચ તમે મારા ઘરે જઈને મને મારા વિવાહ સમયે એક કટાર મળી હતી, તે કટાર મારી પત્નીએ ખૂબ સંભાળીને રાખી છે, કદાચ તમે તે કટાર લાવીને મને બતાવો તો હું માની જાઉં કે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ તમે પૂરી રીતે નષ્ટ કર્યો છે. હવે શરત સ્વીકાર થયા બાદ આ મંત્રી શહેરમાં ગયો અને એક સ્ત્રીને જઈને મળ્યો. આ સ્ત્રી હંમેશા એકબીજાને લડાવવાનું જ કામ કરતી હતી, એ એવી હતી અને જે કામ કોઈ નહોતું કરતું એ કામ કરવામાં આ સ્ત્રી બહુ સક્ષમ હતી. ત્યારબાદ મંત્રીએ એ સ્ત્રીને પોતાના સ્વાર્થ માટે બોલાવી અને તે સ્ત્રીને કહ્યું કે જુઓ, આ નામનો એક વ્યક્તિ છે, એમની સાથે મારી શરત લાગી છે. અને ત્યારબાદ આ શરત વિશે તેમને બધું જ જણાવ્યું.
ત્યારબાદ તે જે ઝઘડા કરાવનારી સ્ત્રી હતી તે આ સ્ત્રીને કહેવા લાગ્યો કે તું કાંઈ પણ કર, જે કરવું હોય તે કર, પરંતુ આની પત્ની સાથે મારો સંપર્ક કરાવ. તારે જેટલું ધન જોઈએ ને એટલું ધન હું આપીશ. આવી રીતે મંત્રીની વાત સાંભળીને આ સ્ત્રી કહેવા લાગી કે ભાઈ, તમે એ સ્ત્રી વિશે વાત ન કરો, કેમ કે એ સ્ત્રી સંપૂર્ણ પતિવ્રતા છે. એ સ્ત્રી તમારી તરફ થૂંકશે પણ નહીં અને તમારું મોઢું પણ જોશે નહીં, અને તેના પરિવારના લોકો ખતરનાક છે, તારી ચામડી ઉતારી દેશે. ત્યારે મંત્રી કહે છે કે ઠીક છે, કદાચ તમે મારો તેની સાથે સંપર્ક ન કરાવી શકો તો એક કામ કરો કે તેના ઘરે જઈને આ કટાર ચોરી કરીને મને લાવી આપો, અને કદાચ તે સ્ત્રીના ગુપ્તાંગ પાસે કોઈ નિશાન હોય તો એ પણ મને જણાવી દે, ત્યારબાદ હું તને તું જે માંગીશ તે ઇનામ આપીશ. આ વાત આ સ્ત્રીને બરાબર સમજાઈ ગઈ અને આ સ્ત્રીએ કહ્યું, ઠીક છે, હું તમારું કામ અવશ્ય કરીશ. ત્યારબાદ આ સ્ત્રી નોકરના ઘરે ગઈ અને તેની પત્નીને કહેવા લાગી કે હે પુત્રી, હું તારા પતિની ફઈ છું, હું વિદેશમાં રહું છું અને હું ઘણા વર્ષો બાદ આવી છું. ત્યારે એ સ્ત્રીએ કહ્યું કે આવો ફોઈજી, મેં તમને પહેલાં ક્યારેય જોયા નથી, એટલા માટે ઓળખી ન શકી તમને. અને આવી રીતે આ નોકરની પત્નીએ આ સ્ત્રીને ખૂબ જ માન સન્માન આપ્યું, પરંતુ એને ખબર નહોતી કે આ સ્ત્રી તેની સાથે દગો કરવાની હતી. આવી હવે ભગવાન વિષ્ણુ કહે છે કે દેવી લક્ષ્મી, આવી રીતે આ સ્ત્રી પેલી પતિવ્રતા સ્ત્રી સાથે 2 દિવસ સુધી એના ઘરમાં રોકાઈ અને જે સમયે નોકરની પત્ની સ્નાન કરવા ગઈ ત્યારે આ કપટી સ્ત્રી ઉઠી અને તેમની પીઠ ચોળવા લાગી. ત્યારે પેલી પતિવ્રતા સ્ત્રીએ ખૂબ ના પાડી તો પણ આ સ્ત્રી માની નહીં અને એની પીઠ ચોળી અને નવડાવવા લાગી અને કહેવા લાગી કે મને તો તું મારી પુત્રી કરતાં પણ વધારે વહાલી લાગે છે, એટલે આજે મને નવડાવવા દે ને. ઘણા દિવસો પછી આજે તારી સાથે પહેલી વાર મને મુલાકાત થઈ છે, મેં મુલાકાત કરી છે. હવે આવું કહીને આ સ્ત્રીએ પેલી પતિવ્રતા સ્ત્રીને નવડાવવા લાગી. ધીરે ધીરે આ ચાલાક સ્ત્રીએ પેલી પતિવ્રતા સ્ત્રીની આંખોમાં પાણી નાખ્યું એટલે તેની આંખો બંધ થઈ. ત્યારે જ તે જ સમયે જોઈને આ દગાખોર સ્ત્રીએ પેલી પતિવ્રતા સ્ત્રીના જાંઘ પર તલ હતો તે જોઈ લીધું. બસ હવે એનું કામ તો થઈ ગયું હતું. હવે સ્નાન કર્યા બાદ જ્યારે આ પતિવ્રતા સ્ત્રી રસોઈ બનાવવા ગઈ ત્યારે આ સ્ત્રીને મોકો મળી ગયો અને ત્યારે જ તે પેલી કટાર તેના ઘરેથી ચોરી કરીને ત્યાંથી ભાગીને લઈ ગઈ. ત્યારબાદ તેમણે આ કટાર પેલા મંત્રીને આપી.
અને તે પતિવ્રતા સ્ત્રીને જાંઘ પર તલની નિશાની છે એવું પણ મંત્રીને જણાવી દીધું. ત્યારબાદ આ મંત્રી કટાર લઈને સીધો રાજ દરબારમાં પહોંચ્યો અને રાજાને કહ્યું કે હે મહારાજ, મેં આ નોકરની પત્ની સાથે 2 દિવસ વિતાવ્યા છે અને આ કટાર તેના હાથે જ લઈને આવ્યો છું. ત્યારબાદ રાજાએ દરબાર લગાવ્યો અને નોકરને બોલાવ્યો. ત્યારબાદ મહામંત્રીને કહ્યું કે પેલી કટાર આ નોકરને બતાવ. રાજાની આજ્ઞા મળતા જ મંત્રીએ કટાર બતાવી અને કહ્યું કે તારી પત્નીની જાંઘ પર એક તલનું નિશાન છે. ત્યારે નોકર માની ગયો કે વાસ્તવમાં આજે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ સંપૂર્ણ રીતે ભંગ થયો છે. નોકરને વિશ્વાસ આવી ગયો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી. ત્યારબાદ રાજાએ નોકરને ફાંસીએ લટકાવવાનો સમય નક્કી કર્યો અને કહ્યું કે આ નોકરને 15 દિવસ બાદ ફાંસીએ લટકાવવામાં આવશે. નોકરને ફાંસીની સજા સંભળાવી અને પછી નોકરને તેની અંતિમ ઈચ્છા પૂછવાનું કહ્યું. પૂછવામાં આવી ત્યારે નોકરે કહ્યું કે હું મારી પત્નીને અંતિમ વાર મળવા માંગુ છું. ત્યારબાદ રાજાએ આ નોકરને આજ્ઞા આપી, ઠીક છે, તું તારી પત્નીને મળી શકે છે. પછી નોકર પોતાના ઘરે ગયો અને તેની પત્નીને કહ્યું કે તે મારી સાથે ખૂબ મોટો વિશ્વાસઘાત કર્યો છે. મેં તારા વિશ્વાસે મંત્રી સાથે શરત લગાવી હતી અને રાજાના દરબારમાં રાજાની સામે મેં કહ્યું હતું કે મારી પત્નીનો પતિવ્રતા ધર્મ કોઈ નષ્ટ ન કરી શકે અને કદાચ કોઈ આવું કરી બતાવે ને તો મને ફાંસી આપી દેજો. હવે 15 દિવસ બાદ મને ફાંસીએ લટકાવવાના છે. મારી સાથે વિશ્વાસઘાત કરીને તે સારું નથી કર્યું. ત્યારબાદ આ પતિવ્રતા સ્ત્રીએ તેના પતિને આખી વાત જણાવી, પરંતુ તેને તેની પત્ની પર વિશ્વાસ ન આવ્યો અને તે ત્યાંથી સીધો રાજાના દરબારમાં પહોંચી ગયો. ત્યારબાદ તેને જેલમાં પૂરી દીધો. હવે આ બાજુ નોકરની પતિવ્રતા પત્ની એ પરમાત્માને યાદ કર્યા અને પોતાનો વેશ બદલીને રાજાના દરબારમાં ગઈ અને રાજાને નાચ બતાવવાની આજ્ઞા માંગવા લાગી. કેમ કે આ સ્ત્રી ખૂબ જ સ્વરૂપવાન હતી, પતિવ્રતા સ્ત્રી હતી, ખૂબ સ્વરૂપવાન હતી અને રાજાઓ ઘણા શોખીન હોય છે. એટલા માટે રાજાએ આજ્ઞા આપી કે તમામ મંત્રીઓ મળીને આ સુંદરીના નૃત્યની વ્યવસ્થા કરો. ત્યારબાદ તમામ મંત્રી, મહામંત્રીઓ અને રાજા દરબારમાં ઉપસ્થિત થયા. ત્યારબાદ આ નોકરની ધર્મપત્નીએ નાચવાનું શરૂ કર્યું એટલે રાજાને આ સ્ત્રીનો નાચ ખૂબ જ પસંદ આવ્યો અને પછી રાજાએ કહ્યું કે આજે તે નાચ કરીને મને ખૂબ પ્રસન્ન કર્યો છે, એટલે તારે જે જોઈએ તે માંગી લે. આજે તું જે માંગીશ તે હું તને આપીશ. પછી તે નોકરની પતિવ્રતા સ્ત્રીએ કહ્યું કે હે મહારાજ, તમારી સભામાં મારો ચોર છુપાયેલો છે, જેમણે મારા રૂપિયા લીધા હતા, પરંતુ તેમણે આજ સુધી મને મારા રૂપિયા પાછા આપ્યા નથી. તેને ફાંસીની સજા આપો. ત્યારે રાજાએ કહ્યું, ઠીક છે, મને એ જણાવો કે મારા દરબારમાં તમારો ચોર કોણ છે અને તેનું નામ શું છે? હું તેને ફાંસીની સજા અવશ્ય આપીશ. ત્યારબાદ આ નોકરની પતિવ્રતા સ્ત્રીએ કહ્યું કે હે મહારાજ, તમારો મંત્રી મારો ચોર છે, તમે એને ફાંસીની સજા અવશ્ય આપો. જ્યારે આ વાત મંત્રીએ સાંભળી કે આ સ્ત્રી મને ચોર સાબિત કરી રહી છે, ત્યારે મંત્રી કહેવા લાગ્યો, હે મહારાજ, હું કસમ ખાઈને કહું છું કે મેં આની કોઈ વસ્તુની ચોરી નથી કરી અને મેં તો આને આજ સુધી ક્યારેય જોઈ પણ નથી, તો હું ચોરી કેવી રીતે કરી શકું? હવે જ્યારે મંત્રીએ એવું કહ્યું કે મેં આ સ્ત્રીને ક્યારેય જોઈ પણ નથી, ત્યારે આ સ્ત્રીએ કહ્યું કે હે મહારાજ, આ મંત્રી મને જાણતો નથી, તો તમે એને એ પૂછો કે આ કટાર તે ક્યાંથી લાવ્યો? હું એ જ નોકરની પત્ની છું જે તમારા મહેલમાં નોકરી કરે છે અને તમે મારા નિર્દોષ પતિને ફાંસીની સજા આપવાના છો. હવે હું તમને આખી ઘટના સંભળાવું છું. આ તમારા મંત્રીએ મારી પાસે એક સ્ત્રીને મોકલી હતી અને મારી જાંઘ પર તલનું નિશાન છે એવું જાણી લીધું હતું અને એ જ સ્ત્રીએ મારી કટાર ચોરી કરી અને આ મંત્રીને આપી છે. પછી આ મંત્રી દ્વારા મોકલેલી એ સ્ત્રી જ્યારે મારા ઘરે આવી એણે મને કહ્યું કે તે મારા પતિની ફઈ છે અને તે મારા ઘરે પહેલી વાર આવી છે, એટલા માટે હું તેને ઓળખી ન શકી. અને મહારાજ, જેવી રીતે મેં તે સ્ત્રીને ખૂબ સન્માન આપ્યું અને મારા ઘરે તેને રોકવાની વ્યવસ્થા કરી, તેનો તેણે ભરપૂર ફાયદો ઉઠાવ્યો. આવી રીતે નોકરની પત્નીની વાત સાંભળીને રાજાએ તે સ્ત્રીને બોલાવી. ત્યારબાદ તે સ્ત્રીએ રાજાને આખી સત્ય વાત જણાવી. જે મંત્રીએ જે સ્ત્રીને પૈસા આપીને મોકલી હતી એ સ્ત્રીને બોલાવી અને પૂરી પૂરી વાત જાણી. પછી રાજાએ તે નોકરને આઝાદ કર્યો અને મંત્રીને ફાંસી પર લટકાવી દીધો. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, આવી રીતે આ નોકરની પતિવ્રતા સ્ત્રીએ રાજાને કહ્યું કે હે મહારાજ, હું મારા પતિને ખૂબ પ્રેમ કરું છું. હું એક ચરિત્રવાન સ્ત્રી છું. હું ક્યારેય મારા મોઢેથી મારા પતિનું નામ પણ લેતી નથી. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ કહ્યું, હે દેવી લક્ષ્મી, મારી વાર્તા અહીં પૂરી થઈ છે. હવે તમારા જે ત્રણ પ્રશ્ન હતા અને એમાંથી તમારો પહેલો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રી સમય પહેલા વિધવા બને છે, તો એનો જવાબ એ છે કે જે સ્ત્રીઓ પોતાના પતિને નામ લઈને બોલાવે છે, પતિનું સન્માન કરતી નથી, તેમજ પતિને ઘરમાં નોકરની જેમ રાખે છે, આવી સ્ત્રીઓ સમય પહેલા વિધવા બને છે. કેમ કે કહેવાય છે કે પતિનું નામ લેવાથી પતિની ઉંમર ઓછી થાય છે.
અને સમયથી પહેલાં તેના પતિનું મૃત્યુ થાય છે. અને આવી સ્ત્રીઓ સમય પહેલાં જ વિધવા થઈને એક દુઃખી જીવન જીવવા મજબૂર થઈ જાય છે. અને તમે જે ત્રણ સખીઓની વાત કરી રહ્યા હતા એમાંથી એક આ નોકરની પત્ની હતી, જે પતિવ્રતા હતી અને પતિવ્રતા સ્ત્રી હતી. તે ક્યારેય પણ પોતાના પતિનું નામ પણ પોતાના મોઢેથી લેતી ન હતી. અને આ બાજુ આ બે સ્ત્રીઓ જે વિધવા થઈને દુઃખી જીવન જીવવા મજબૂર થઈ છે, તેઓ હંમેશા તેમના પતિનું નામ લઈને જ બોલાવતી હતી. તેમણે તેના પતિને ક્યારેય માન સન્માન આપ્યું ન હતું. તે હંમેશા પોતાના મોજ શોખમાં જ રહેતી હતી, મસ્ત રહેતી હતી, જેના લીધે તેના પતિની ઉંમર ઓછી થઈ અને આ બંને સ્ત્રીઓ સમય પહેલાં જ વિધવા બની અને આજે તેઓ દુઃખી જીવન જીવવા માટે મજબૂર થઈ છે. એટલા માટે સ્ત્રીઓએ પોતાના પતિને ક્યારેય નામ લઈને ન બોલાવવા જોઈએ. હવે તમારો બીજો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રીઓને જીવનમાં ક્યારેય સુખ નથી મળતું? તો સાંભળો, જે સ્ત્રીઓ પોતાના પતિની અનુમતિ વગર કોઈ તીર્થ સ્નાન અથવા ઉત્સવમાં જાય છે, એવી સ્ત્રીઓના જીવનમાં ક્યારેય સુખ નથી આવતું. આવી સ્ત્રીઓ જીવનભર દુઃખી રહે છે અને તેમને પતિનો પ્રેમ ક્યારેય નથી મળતો. ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, તમારો ત્રીજો પ્રશ્ન એ હતો કે એવી કઈ વસ્તુ છે જે એક પત્ની પતિના માંગવાથી પણ નથી આપતી? તો એ વસ્તુ છે અપશબ્દ. એક ચરિત્રવાન સ્ત્રી ક્યારેય પોતાના પતિને અપશબ્દ નથી કહેતી અને જે સ્ત્રીઓ પોતાના પતિને વારે વારે અપશબ્દો કહે છે, પતિને વારંવાર મેણા ટોણા માર્યા કરે છે, એવી સ્ત્રીઓ ક્યારેય ચરિત્રવાન નથી હોતી અને જીવનભર દુઃખી થાય છે. આવી સ્ત્રીઓના જીવનમાં ક્યારેય સુખ નથી આવતું, સુખ સમૃદ્ધિ નથી આવતી અને આવી સ્ત્રીઓને જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નથી આવતી અને આવી સ્ત્રીઓ પણ સમય પહેલાં જ વિધવા બને છે. ત્યારબાદ માતા લક્ષ્મી પોતાના ત્રણેય પ્રશ્નોનો જવાબ સાંભળીને કહેવા લાગ્યા કે હે પ્રભુ, વાસ્તવમાં જે સ્ત્રી ચરિત્રવાન હોય છે તેવી સ્ત્રી તો ક્યારેય દુઃખી થતી નથી, કેમ કે આવા ઘરોમાં લક્ષ્મીનો સદાય વાસ રહે છે અને એવા ઘરમાં હંમેશા ધન ધાન્યથી ભરેલા હોય છે અને આવી સ્ત્રીઓ હંમેશા ઘરને સ્વર્ગ બનાવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં ઓમ નમો નારાયણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.